પથુભા જાડેજા આપણી સાથે છે. પથુભા, તમારા દીકરાએ સવાર સુધી મહેનત કરી અને તમામ બોડી કાઢી અને લોકોને પણ બચાવ્યા, પરંતુ હાલ અત્યારે તમે જ તમારું સ્વજન શોધી રહ્યા છો.
હા, આપણે ધારાસભ્યને બે બે સીધા પોગ ગયા હતા ભાઈ. ના, પરેશ ધાનાણી હતા ને આ ભાઈ આપણે આપણો આ વેપારી વાળો, એ બે નરપતની બે પોગ ગયા હતા ને સવારે સાડા ચાર વાગે ઘીરે આવ્યો અને ફોન ઉપર ફોન, અમને રાત આખી હુવા જ નથી દીધા. અને અમને કેમ નીંદર આવે? કીધું આમ બે બાપ દીકરો, હું મોર ગાડી લઈને ગયો હતો ની વાહન ખાકરાથી જવાબ આવો દી, હમણે આવું હમણે આવું. એટલે આપણે કેમ પછી એને કીધું કે આ બનાવ બીનો છો ને ત્યાં હું સૌ
બાપુ, જે રીતે તમારા વાલ સોયાનું તમે પણ રાહ જોઈ રહ્યા છો, તમારા દીકરાએ અનેકની જિંદગી પણ બચાવી અને આજે તમારે તમારા સ્વજનની રાહ જોવી પડે છે. આ નિંભળ તંત્રને શું તમે કહેશો?
કાંઈ એક કાંઈ છે જ નહીં. આ બધા હું તમને કહું સ્વાર્થીના પેટના છે, જે હોય તે. અત્યારે સુધીમાં કોઈ ડોકાણા નથી, શું થયું છે શું કાંઈ કોઈ આવ્યા નથી. બાર ચૌદ કલાક થઈ ગઈ, કોઈ આવ્યું નહીં.
પોતાનું સ્વજન ગયું હોય તેને જ ખ્યાલ હોય કે પરિવારજનમાંથી એક વ્યક્તિ, એક દીવો, પરિવારનો કુળદીપક છૂટો થાય એટલે શું થાય. તમારી આંખમાં બાપુ આંસુ છે અને તમે આટલો પરિવાર સંભાળીને બેઠા છો અને આજે વાલ સોયા અને તમે જ શોધી રહ્યા છો.
શું કરી પણ હવે જોઈ છે ને, જો આ તંત્ર બધું અત્યારે કાંઈ છે જ નહીં. આ બધા ખોટીના પેટના, જેને હોદે બે હોદા જોઈ છે, બાકી કાંઈ દુનિયા ગમે મરી જાય તો કાંઈ એને છે નહીં.
પોસ્ટમોર્ટમ રૂમમાં જવા દેશે બાપુ કઈ રીતના?
નથી જવા દેતા, કાંઈ કોઈ જવાબ જ દેતા નથી. કાંઈ કે જવાબ દે તો આપણને એમ થાય કે ના જવાબ તો હરખો મળ્યો, કોઈ કાંઈ કહેતું જ નથી.
ચોક્કસથી આ હતા પથુભા, તેમણે પોતાનું સ્વજન કઈ જગ્યાએ છે તે શોધી રહ્યા છે. સરકારને ન્યૂઝ કેપિટલની ટીમ વિનંતી કરી રહી છે, જો આ બાપુના આંસુ તમને દેખાતા હોય તો આ જાડી ચામડીના અધિકારીઓને તમે ટકોર કરો. પરિવારજનો અત્યારે સિવિલ હોસ્પિટલમાં પોતાના જે વાલ સોયા છે તેને શોધી રહ્યા છે, પોતાના ઘરનો કુળદીપક ક્યાં છે તે શોધી રહ્યા છે. નિંભળ તંત્રમાંથી કોઈ પણ અધિકારી આ લોકોને જવાબ નથી દેતા. બહેરા કાને જો સરકાર સાંભળતી હોય તો તેમને સ્પષ્ટ વાત અમે કહેવા માંગીએ છીએ કે પરિવારના જે વાલ સોયા છે તેની બોડી તેઓ તપાસ કરવા માંગે છે, ત્યાં સુધી તેમને જવાની મંજૂરી આપો અને સાથે તાત્કાલિક જે ડીએનએ રિપોર્ટ કરવામાં આવ્યો છે તે તાત્કાલિક રિપોર્ટ આપી દેવામાં આવે, જેથી કરીને તે લોકોને ખ્યાલ આવે કે તેમનો સ્વજન જે મિસિંગ છે તે કઈ જગ્યાએ છે. હાલ અત્યારે સમગ્ર પરિવાર ચિંતામાં છે, ત્યારે સરકારે તાત્કાલિક કોર્પોરેશનના કોઈ પણ અધિકારી આમાં સંડોવાયેલા હોય તેને સૌપ્રથમ જેલ ભેગા કરવા જોઈએ, કારણ કે જે પ્રકારે ફાયર એનઓસી જ નહોતું અને આ મોતનો માચડો ટીઆરપીએ ખાતે ઊભો થઈ ગયેલો હતો, તો કોની દયાથી ઊભો થયો હતો તે સૌથી મોટો સવાલ કોર્પોરેશન તંત્ર સામે પણ થઈ રહ્યો છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, rajkot.